મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું, મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું.
હા, વાળ કરવા જાવું છે, જવા દે ને, કોઈ મજૂર મળતું નહીં. વાળ કરવી છે, કોઈ મજૂર મળે તો સારી વાત છે. રાતના ભૂંડળા લોહી પી જાય છે, એટલું શેડું ઉઘાડું હોય ને, પણ શેડું એ બહુ મોટું પડ્યું છે. આ ફેંકોજી ઊંઝા છે તો એમને કહું આવીને.
હા ભલાજી,
હા ફેંકોજી,
હો આવો.
તમારું થોડું કમ હતું.
શું કામ હતું?
હા, મારા રાતે ભૂંડળા આવે લોહી પી જાય ખેતરમાં શું
જે હું કરું, હું આવે તો કહો.
તમારે વાળ કરવા આવવાનું હોય.
ના, વાર કરવા તો હું તો નહીં આવું. હો, આપણે તો મજૂરી હાલે તોય નહીં આવું,
મજૂરી હાલે પણ ખાલી થોડુંક જ છે શેડું.
થોડું હોય તોય નહીં. વાર બોજ દે ના કદી
વાયના પૈસા દવા દો કે
તો વાર લાવવા પૈસા નહીં તો પછી મને શું મજૂરી આલો લે તમે?
એમ તો ભાઈ એવા તો એટલા તો પૈસા આવી
ના, આપણે તો નહીં આપવું.
નહીં આપું તો તમે કહો બેઠા બેઠા છીએ પૈસા આલી દાદા ને
ના, તો આપણે મજૂરી જવું જ નહીં, અમારે તો બેસી રહેવું છે.
હું જાવ નહીં, બેઠા બેઠા ખાવું છે, ખાલી મજૂરી કરવી.
હા
પછી એ તે મજૂર ગોતવા પડશે મારે, તો ગામમાં જવા દે, મજૂર ગોતી આવું. એટલે ફેંકુજી, શું કરો?
હા, કોઈ બેઠો શું કરું કહો?
બેઠા હો?
હા,
તમે નવરા હો?
હાલ તો નર્વસ છું.
તો નવરા થયો ને દવા છોટો
એટલે ભલોજી હાલ હાલ વાર કરવા કે તોય નહીં ગયો ને યાર.
એ કોટા બગાડવા એના કરતી દવા છોટવી સારી ખોટી. લેવડો કે હું અત્યારે છોટવી જ છે.
કઈ છોટવાના આજ? કેટલા પંપ છોટવાના?
આઠ પંપ છોટવાના, હેડો ત્રણસો રૂપિયા આલી દો.
હા, હેડો તા પંપ પંપ લાવો પણ હું આવું એ.
લેવડો તાન પંપ લઈ લો, હેડો.
હા હાર લેડો દે.
હા લેવડો, હેડજો હેડો.
ઓય
તો પંપ લઈ લો, મારો બગડ્યો હે.
હા, તો બગડી હમો કરે આલો પડશે.
હા તો હું અમુક કહી આલ્યો.
હા તો લઈ જતા
લેવડો તમે મારા અંગાત અંગાત હેડો. હેડો હવે હાલે હેડો વળી.
હાલ જ આવો. પાણી બીજું ભરેલું પીપળામ
હવે પીપળું પીપળું ભરેલું હે.
લેડો તા.
મજૂરી એવા હે ને તે પંપે અમારું ઉપાડવા પડે હે, પણ શું કરવાનું, ગરજ હોય એટલે ઉપાડવા પડે. લેડો.
હાર લેડો તા. ભાઈ તમે સોટી કાઢતા દવા તાણે.
પણ ફેંકુજી મને કેમ ચાકો પડ્યો ને એટલે નહીં સોટી કહેતો, એટલે તમને એટલે તમને કહેવા આવ્યો હું ના કે
હા, એટલે મજૂર કર્યો તે હું એ નહીં જાતો તાણ મજૂર. આ ભલોજી હમણાં આ હતા વાડ કરવા કહેતા હતા, નહીં ગયો.
હવે કોટા વગાડવા એના કરતા આ તો સારું કે હમણાં બે કલાકમાં તમે આઠ પંપ છોટી દો. કેટલી વાર થાય?
બે કલાક જેવું થાય
બે કલાક થાય પણ આઠ પંપ છોટા તો હું તો બે કલાકે ના થતું, પણ મને સારું કેડેમ ચાકો પડ્યો ને એટલે ને દવા છોટવીમાં શું કાયમ ઉંમર મારી દવા છોટી છોટની ઉંમર થઈ જઈ તાણે.
એવું છે. હું શું જાતો ને હવે તમે કીધું એટલે હું ઘણો તાણો છો ના પાડું કહો.
પણ આ શું એટલે આયા થોડી સારી છે વળી. મારે શું પેલો ઉગારાની દવા છોટવી, પણ ઉગારો મોટો મોટો થઈ જાય ને તો બરે નહીં બટ્યા કમ.
હા,
હોવે
તો કોને વાયા હોય
એ અયડા પેલા ભલાજી ના હાય.
ભલાજીને?
હોવે
પણ ભલોજી તો હોય જ વાળ કરવાનું કહેતા હશે.
ના, એ પેલા તમાકુ એ વાળ કરવાનું કહેતા હતા.
તમારે
બહુ એમને તમાકુ આવી ને પેલા શેવાળા તે એક ભૂંડા આવે એમને, એ કણ કોટા નાખવાનું કહેતા હશે.
હમ
પણ તમને ના ગયા એ સારું કર્યું, મજૂરી જ તમને ના હાલે.
હા એ જ ને. કેમ એ તો કહેતા હતા મોકલ્યા વાયર બોજ દો લાઈન, પણ કે પૈસા જ નહીં, વાયર લાવવા પૈસા નહીં કહેતા હતા.
હમ એટલે તમે ના ગયા સારું થયું ને, તમારી મજૂરી હરિયો કરી કરીને તો તૂટી જશે પગ તમારા.
તે હું ના પાડી, મેં કીધું આપણે વાળ કરવા જ નહીં આવતા કઈ.
એટલે ના ગયા સારું થયું, કારણ કે મજૂરી જ નથી હાલ.
હમ
કેટલા મજૂરી એમના જોડે તો હળિયો કરે હાલ.
હમ
મજૂર અને બાપડાને ચંપલે કહી જાય હળિયો કરી કરીને.
હા એ તમારા બટાકા હે?
હો, આ એ મારા જ છે.
હવે દવા છોટેલી એવું લાગે.
હો, અમે મેસ વાટી કાઢી હતી.
હમ
પેલા ભાગવા આવી ગયા મારા તો એ બધું કામ જબરદસ્ત ભેગું થઈ ગયું.
હમ લે દેખાતું નહીં લે ચંપુજી, દેખાતું નહીં, વાજ્યું જ નહીં.
ના ના, પગમાં વાયર આવી ગયો મારું.
લાવો હું લઈ પંપ લાવો. પણ તમારો વાયર બોધેલો તમે જોતા જ નહીં. બોલાવો લઈ
એ લઈ લે, તમે પેલા લેતા નહીં ને હવે લઈ લે. કે
મૂકું તમે ઉપર લે એટલે હું નતો લીધો તાણ તમારા હે
બટાકા આવી ગયા. હોવા હોવામાં દવા છાંટવાની. આ વાયર જોજો હો,
તો ઉગારો બધા મોટો મોટો થઈ ગયો. પેલા ના છોટી દેવાય.
મોટો થઈ ગયો. મૂકો ઉગાર થોડો મોટો થાય ને બધા ઉગે ને તો વળી આપણે બરતા ફાવે કે.
હા તો દવા બનાવજો, તો મોડું થાય, ધાર થઈ રહ્યા મારે.
હું દવા બનાવી દવા બનાવી દો હળો.
તો દવા બનાવીજો તમે. આઠ પંપની દવા આવી દવા એમ.
હા, તમને
એક એક ડબલું વેડવાનું ને.
હવે એક પંપમાં એક ડબલું.
હા એ કઈ જાજે પાછ તમે.
પેલા પોણી વેડ્યું અંદર, આમ પછી એક ડબલું દવા વેડવાની.
હા હા તે પણ તમારે કઈ જવાનું એમ.
હા, ત્યારે લ્યો આ વેડજો. પેલા પોણી વેડો.
પેલા પાણી વેડો એમ.
પંપ તો ધોયેલો હોય ને.
પંપ તો ધોયેલો જ છે,
હોવે ને, બીજી દવા કોઈ છોટેલી ના હોય, ના બટાકા બારીક ઉઠે.
નહીં સોટી.
પેલા પોણી વેડો.
હા પાણી વેડો એ તો ખબર પડે છે પાછી. તો
દવા છોટા જાતા છે ને કોકની
તમારે વાહન બટાકા મુએ તો એમને તો કોઈ પંપ લાવ્યો નહીં હોય કે.
વાયા એમ, એ વાત સાચી. મારા મનમાં કે આ મજૂરી જવા માટે પંપ લાયા હોય.
હા અરે મજૂર તમે કીધું એટલે ચો ના પાડો હોય.
આ તો શું અમુક મજૂર પંપનું ભાડું લઈને લઈને જાય પંપ છોટવા, દવા લે છોટવા.
હા અરે આપણે તો દાદા તમે કીધું એટલે આવ્યો, ને આવું જ નહીં.
દવા ટોરશે નહીં, મુઘા ભાવની દવા અપાય.
એ તો એવું તો રહેવાનું.
એવું રહેવાનું ના ચાલે નહીં, દવા મુઘા ભાવની એમ. તમે તો ડબલે ડબલે પચાસ ગ્રામ ઢોરો તો હાથ પંપ થઈને ઊભા રહે.
ના ઢોળા નહીં તો અમુક તો શું વેળા તો ઢોળાય જ.
એટલે ધ્યાન રાખવાનું થોડું.
આ બાજુ છોટવી છે, પેલી બાજુ આવો.
તમે જે ફાવે એ બાજુથી છોટો અને હું તમારા માટે પોણી બોણી લઈને આવું તો ઘડી તમે દવા છોટી રાખો. હું પાણી લઈને આવું તમારા માટે. હો
હા તો લેતા હતા હાડો,
સારું હડો,
પાણી લઈને આવો પા.
ઉતાવળ ના કરતા, પાછા રાગે રાગે છોટજો.
હા
ના કે પછી તમારે તો પછી હાલ ઘેર જતો એમ કરીને અને દવા બવા છે છોડતા નહીં,
તો પણ તમે આવો છો કાલ?
પણ રાગે રાગે છોટજો, ઉતાવળા ના હેડતા અને રાવણ ના પડે આમ છોટવા.
હા સારું.
નોઝલ આમ લાગત ફેવર ગયું.
હા
દવા છોટવેલા છોટવા જેલા એટલે કેવું તો નહીં પડે, પણ આ તો કીધેલું હોય.
પેલા શેઠેથી આવો તો શોર્ટ શોર્ટ તો.
અત્યારે પેલા સીધે આવો તમે ત્યાં.
હા રેડો.
હવે હું પાણી ભરીને આવું.
હા તો પાણી ભરતા હતા.
હા
હા, બપોરાનો આયો હું. વાળ તો થઈ રહી, ખાલી આ મેન રસ્તો જ બાકી હે. કુંડળા આવી હી તો વાર બાર બધું તોડ નાખ્યું. ત્યાં પેલા ફેકુજી જેવા નહીં લાગતા? એ ફેકુજી જ છે. મારે ઘર તો આ બંદર ના પાડતા હતા, એમને કે કેવા આયા? એમની વાત છે, એમને તો દોયડો કરવો જ પડશે. મને તો જવા દેજે હવે. કાલ આયા ને એમને તો વાત છે, એમને દોયડો તો કરવો જ છે. દોયડો તો કરી દઉં,
ત્યાં શંભુજી તો મને વહેલા ચેવો હલવાય છે. કોઈ તો સ્વસ્થ ફાવતું નહીં, વાયરો છે, ઉડી ઉડીને જાય છે આ તો બધું. પણ કઈ ભલાજી ને જે હોય તો સારું વાળ કરવા. તો કાપી કાપીને હાલો તો કોટા ભલાજી ખેંચી ખેંચીને નાખો. હવે તો ફાવે એવું જ નહીં ઓળામાં મૂકીએ.
ફેકુજીનો દોયડો કરું. મારી કઈ મજૂરી નતા. હા હા, પેલા શંભુજી આવે છે, એમાં કોણ ફરવું? શંભુજી, આ ફેકુજી તમારી કઈ મજૂરી આવે છે?
હો ભલાજી, ઓવે ફેંકુજીને દવા છોટવા લઈ ગયો મારતો.
એવું પણ તમને ખબર નહીં હોય એક વાત નહીં, કઈ ડોશીને બે બાજ્યા હતા તે દવા પી જાય તો તમારું નામ નહીં આવે?
ના શું વાત ને ક્યાં બાજ્યા હે?
બાજ્યા હતા શું તમને ખબર નહીં?
ના
તો દવા પી જાય તમારું નામ આવશે.
હા લોચમ માર્યા. ફેંકુજી શું કરે તમે?
હા હું તો આ પંપ ભરું છું.
પંપ ભરો?
હા
અરે ભાઈ હું તો ભલોજી ક્યાં ફેંકુજી ડોશી બે બાજ્યા હતા કે દવા પી જાય, જો જલ્દી તમે તોય આયા ધોરણ ધોળ વઢાવો.
એટલે હું તો અઢો છો પરણેલો છું તાણે.
અલ્યા ભલા મોણો માં તો
હા તેમાં તમારી એક મજૂરી આવું ને શું કાં આવત?
તો ભોય પડ્યો અને પાણી લૂંટો ઢળાઈ ગયો. તમારો પાણી ભર્યો હતો.
તમે તો ફોણી વાટ જોઈને બેસી રહ્યો તાણે. હું કહું હાલ આવે હાલ આવે શંભુજી પણ આયા નહીં, વાટ જોઈને સાચો હું તો.
આ પલ્લીએ મને એવું કીધું કે ફેંકુજી ને ડોશી બે અવાર બાજ્યા હતા કે દવા પી જાય તમે જલ્દી જો,
હા એ તો ખબર બોલો વાળ કરવાનું કહેવા એટલે નહીં ગયો ને તેમાં એને કીધું છે એવું.
તેમ એવું કીધેલું હોય.
ભલ્યો જોવા જોવા તો ચીડ ચીડ આવતો છે, મને જોવા જે આવતો જ નહીં ચીડ. હા હા, તમે સોટવા જાઓ, હું બેઠો.
શંભુજી, હું જઉં ત્યાં સોટવા. હા ના, પાણી ભરીને લાવજો તાન.
સારું. એટલે પેલો ભલ્યો રહ્યો.
હા તો બોલો, હવે બોલો ભલે.
ઓય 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 ઓય, તું માં તોળાય તોળાય નો હા કાઢ નાખ્યો
શું કામ હે? ચેમ?
તને નહીં ખબર લે, આમ કે મારે ડોશી નહીં એ.
કે ભલો દવા પૂછો.
અલે આ હું તો જુઠ્ઠું બોલી હું ફસાઈ રહ્યો.
જૂઠું જૂઠું છે બોલો ના આવે.
પણ તાર ચો ભડકા તો હેઠા પડે પાણી ભરીને આવતો તોય
પણ લોટો મારે તો ઠરી ગયો, એનો ઓલો પાણી ના લાયો.
અટક બટક આવ્યો હોય તો.
ખોટું ખોટું છે ક્યાં આવતું તું?
હું શું કરું તાણે?
તો ખોટું ખોટું કેમ કીધું તું એ?
મારા એક મજૂરી નતા એટલે હું કહું કે
અલ્યા પણ મજૂરી હું તો ના જાઉં, મને પાલો એ જાઉં નક ના જાઉં લે.
ના પલત ના આવે.
તાણે
મારા હું તો એમ વિચારતો હતો કે મારે કે ના જાઉં, હમણાં એકને ના જવાનું, એ ઘેર
હા તે
તે હું તો ભાઈ આ ભાઈ દવા છોટવા જાઉં છું.
કાઢતો જઈશું. પણ
એક વાટા વગર આવતો જ નહીં કોઈને એ.
બેટા હેટ, બેટા હેટ.
હા.
અરે આવતો જ નહીં, હેટ.
આય તો હેડ્યો બાચાય ના બાચા તો સારું હતું.